નમસ્કાર દર્શક મિત્રો, જીટીએન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિવિધ ક્ષેત્રે ઉત્કૃષ્ટ દેખાવ કરનારાઓને પ્રમાણપત્ર એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શહેરા તાલુકા વિકાસ માટે પચીસ લાખનો ચેક અર્પણ કરાયો હતો. વિધાનસભા ગૃહના ઉપાધ્યક્ષ દ્વારા જિલ્લાવાસીઓને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી સ્વતંત્ર સેનાનીઓને વંદન કર્યા હતા. તેમજ વિવિધ વિભાગો દ્વારા લોકકલ્યાણકારી યોજનાઓની થીમ આધારિત ટેબલો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં જિલ્લાના તમામ ધારાસભ્યો, પદાધિકારીઓ, જિલ્લા વહીવટીતંત્રના અધિકારી તેમજ શાળાના વિદ્યાર્થીઓ સહિત મોટી સંખ્યામાં જિલ્લાવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે નગર અને તાલુકાના શાળા, કોલેજો અને વિવિધ સહકારી સંસ્થા ખાતે તિરંગાને સલામી આપી પ્રજાસત્તાક પર્વની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. રાષ્ટ્રીય પર્વને લઈ જિલ્લાભરમાં રાષ્ટ્રભક્તિનો માહોલ છવાઈ ગયો હતો.
આજે આપણા દેશનો છોતેરમો પ્રજાસત્તાક દિવસ અને આ પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાની જે ઉજવણી છે એ પંચમહાલ જિલ્લાના શહેરા ખાતે આપણા વિધાનસભાના ઉપાધ્યક્ષ શ્રી જેઠાભાઈ ભરવાડ સાહેબના અધ્યક્ષ સ્થાને યોજવામાં આવ્યો અને તેમાં વિશાળ સંખ્યાની અંદર પંચમહાલના નાગરિકો અને પંચમહાલનું વહીવટીતંત્ર દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. તેમાં પંચમહાલની વિવિધ સ્કૂલોના બાળકોએ સુંદર મજાના સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન પણ કર્યું અને એક ઉત્સાહજનક સ્થિતિ એવી છે કે તેની અંદર આજે પંચોતેર વર્ષ ઉપર આપણા એટલે કે બંધારણના અમૃત મહોત્સવની ઉજવણી થઈ રહી છે, ત્યારે તેના અંદર લોકોની વચ્ચે અને લોકોની વચ્ચે સદભાવના બની રહે અને બંધારણની અંદર જે આપણને મૂળભૂત અધિકારો આપવામાં આવ્યા છે તેના વિશે જાગૃતિ ફેલાવતા કાર્યક્રમોની રજૂઆત કરવામાં આવી, તે ખરેખર ધન્યવાદને પાત્ર છે. આજનો આ દિવસ સાચા અર્થમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણીના ભાગરૂપે જ્યારે આ પ્રસ્તુતિ કરવામાં આવી ત્યારે એક વાત નિશ્ચિતપણે છે કે વિશ્વની સૌથી મોટી લોકશાહી અને સૌથી મોટું બંધારણ, એટલે કે સૌથી મોટું લિખિત બંધારણ, જેની અંદર લગભગ લગભગ એક લાખ પિસ્તાલીસ હજાર જેટલા શબ્દો અંદર લખવામાં આવ્યા છે, ત્યારે એ બંધારણની અંદર એનું જે પ્રિએમ્બલ છે કે જે પ્રસ્તાવના છે, પ્રસ્તાવનાની અંદર જે આપણા બંધારણને આપણને જે હકો આપ્યા છે એ હકો અને એના વિશેની જે જાગૃતિ છે એ લોકોની અંદર વધુને વધુ ફેલાય અને તેને ઉજાગર કરતા જે કાર્યક્રમો, સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા અને તેનું સુંદર મજાનું આયોજન પંચમહાલ વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યું, એ બદલ તેઓને પણ ધન્યવાદ. અને આજના પ્રજાસત્તાક દિવસે પંચમહાલ જ નહીં, આપણા આખા દેશના બધા નાગરિકોને આ પ્રજાસત્તાક દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
આજરોજ શહેરા ખાતે સત્તેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી નિમિત્તે શહેરા પંચમહાલના વહીવટીતંત્ર, તમામ પંચમહાલના તમામ પ્રજાજનો, સ્કૂલના વિદ્યાર્થીઓ, તમામ હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ બધાએ હાજર રહીને પ્રજાસત્તાક દિનની ઉજવણી કરવામાં આવેલી છે. ખૂબ આનંદ દિવસ છે આજનો દિવસ. પ્રજાના અને દેશના માટે આઝાદીનું પર્વ ઉજવવા માટેનો આજનો દિવસ ખૂબ જ અગત્યનો દિવસ છે. તેનો હર્ષ અને આનંદથી અમે બધાએ આનંદ લીધો છે.